નમસ્કાર, આકાશવાણી સમાચાર હર્ષ લેઉવા વાંચે છે. લોકસભામાં પાંત્રીસ સુધારાઓ સાથે નાણાં બિલ બે હજાર પચીસ પસાર. સંસદમાં આપત્તિ વ્યવસ્થાપન સુધારા ખરડો બે હજાર ચોવીસ પસાર. મ્યાનમારમાં વણસી રહેલી સ્થિતિની વિદેશમંત્રી એસ જયશંકર અને સંયુક્ત રાષ્ટ્રના મહાસચિવના વિશેષ દૂત જુલી બિશપે ચર્ચા કરી. બેઇજિંગમાં યોજાયેલી બેઠકમાં ભારત ચીને સરહદી વિસ્તારોમાં વાસ્તવિક નિયંત્રણ રેખા પરની પરિસ્થિતિની વ્યાપક સમીક્ષા કરી. ઉત્તરાખંડ પછી ગુજરાત યુનિફોર્મ સિવિલ કોડ યુસીસી લાગુ કરનાર દેશનું બીજું રાજ્ય બનશે. સરકારે ગોલ્ડ મોનિટાઇઝેશન સ્કીમ આજથી બંધ કરવાનો નિર્ણય કર્યો અને ગુજરાતના અમદાવાદમાં રમાયેલી આઈપીએલ ટી ટ્વેન્ટી ક્રિકેટ મેચમાં પંજાબ કિંગ્સે ગુજરાત ટાઇટન્સને અગિયાર રનથી હરાવ્યું. લોકસભામાં ગઈકાલે સરકાર દ્વારા પાંત્રીસ સુધારાઓ સાથેનો નાણાં ખરડો બે હજાર પચીસ પસાર કરવામાં આવ્યો છે. ટેરિફનું સરળીકરણ અને સ્થાનિક ઉત્પાદનને વેગ આપવા આ સુધારો કરવામાં આવ્યો છે. ખરડામાં નાણાકીય વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે કેન્દ્ર સરકારની નાણાં દસ્તા દરખાસ્તોને અમલી કરવાની જોગવાઈ કરવામાં આવી છે. દરમિયાન સંસદે આપત્તિ વ્યવસ્થાપન સુધારા બિલ બે હજાર ચોવીસ પસાર કર્યું છે. રાજ્યસભાએ ગઈકાલે તેને મંજૂરી આપી છે. લોકસભાએ ગયા વર્ષે ડિસેમ્બરમાં તેને પસાર કર્યું હતું. તેનો ઉદ્દેશ્ય સમગ્ર દેશમાં આપત્તિ તૈયારી, પ્રતિભાવ અને પુનઃપ્રાપ્તિને વધારવાનો છે. આ બિલ ડિઝાસ્ટર મેનેજમેન્ટ એક્ટ બે હજાર પાંચમાં સુધારો કરે છે અને રાષ્ટ્રીય ડિઝાસ્ટર મેનેજમેન્ટ ઓથોરિટી અને રાજ્ય ડિઝાસ્ટર મેનેજમેન્ટ ઓથોરિટીના કાર્યક્ષમ કાર્યને મજબૂત બનાવવાનો હેતુ ધરાવે છે. વિદેશમંત્રી ડોક્ટર એસ જયશંકર અને સંયુક્ત રાષ્ટ્રના મહાસચિવના વિશેષ દૂત જુલી બિશપે ગઈકાલે નવી દિલ્હીમાં મ્યાનમારમાં ઝડપથી વણસી રહેલી પરિસ્થિતિ પર વાતચીત કરી હતી. બિશપ હાલમાં ભારતની મુલાકાતે છે. ગયા વર્ષે એપ્રિલમાં સંયુક્ત રાષ્ટ્રના મહાસચિવ એન્ટોનિયો ગુટેરેસે બિશપને મ્યાનમારમાં તેમના વિશેષ દૂત તરીકે નિયુક્ત કર્યા હતા. પહેલી ફેબ્રુઆરી બે હજાર એકવીસના રોજ સૈન્યએ બળવામાં સત્તા કબજે કરી ત્યારથી મ્યાનમારમાં લોકશાહીની પુનઃસ્થાપનાની માંગ સાથે વ્યાપક હિંસક વિરોધ પ્રદર્શનો થઈ રહ્યા છે. ભારત ચીન સરહદ અંગે પરામર્શ અને સંકલન માટે કાર્યકારી તંત્ર ડબલ્યુએમસીસીની તેત્રીસમી બેઠક ગઈકાલે ચીનના બેઇજિંગમાં યોજાઈ હતી. વિદેશ મંત્રાલયે એક નિવેદનમાં જણાવ્યું કે આ બેઠકમાં ભારત ચીન સરહદી વિસ્તારોમાં વાસ્તવિક નિયંત્રણ રેખા પરની પરિસ્થિતિની વ્યાપક સમીક્ષા કરવામાં આવી હતી. મંત્રાલયે જણાવ્યું કે બંને પક્ષો આ માટે સંબંધિત રાજદ્વારી અને લશ્કરી તંત્રને જાળવવા અને મજબૂત કરવા પણ સંમત થયા હતા. તેમણે સરહદ પારની નદીઓ અને કૈલાશ માનસરોવર યાત્રા સહિત સરહદ પારના સહકાર અને આદાન પ્રદાનને વહેલી તકે ફરી શરૂ કરવા પર પણ ચર્ચા કરી હતી.
હિન્દી સિનેમાના અભિનેતા અક્ષય કુમારે વિશ્વ દૃશ્ય શ્રાવ્ય અને મનોરંજન શિખર સંમેલન વેવ્સ બે હજાર પચીસ માટે શુભેચ્છાઓ પાઠવી છે. આ સંમેલન મુંબઈમાં પહેલી મેથી ચાર મે સુધી યોજાશે. સોશિયલ મીડિયા સંદેશમાં શ્રી કુમારે કહ્યું કે આ સંમેલન વિશ્વભરના સર્જકોને એક વ્યાપક મંચ પૂરું પાડશે, જેમાં વૈશ્વિક મનોરંજનના ભવિષ્યને બદલવાની ક્ષમતા છે.
हम करीबन न करीबन पैंतीस भाषाओं में कंटेंट बनाते हैं। Our audio visual content, our media landscape, our entertainment capabilities have the power to shake the world. And a milestone step in this direction is about to be taken. So guys, तैयार हो जाइए World Audio Visual Entertainment Summit के लिए, वेव्स दो हज़ार पच्चीस।
ભારતના સામાજિક સુરક્ષા કવરેજમાં નોંધપાત્ર વધારો જોવા મળ્યો છે. આંતરરાષ્ટ્રીય શ્રમ સંગઠન આઈએલઓ અનુસાર ભારતનું સામાજિક સુરક્ષાનું કવરેજ બે હજાર એકવીસમાં ચોવીસ પૂર્ણાંક ચાર ટકાથી વધીને બે હજાર ચોવીસમાં અડતાલીસ પૂર્ણાંક આઠ ટકા થઈ ગયું છે. આઈએલઓના વિશ્વ સામાજિક સુરક્ષા અહેવાલનો હવાલો આપતા કેન્દ્રીય શ્રમ અને રોજગાર મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયાએ સમગ્ર કાર્યબળમાં સામાજિક સુરક્ષા લાભોમાં વધારો આ સફળતાને આભારી હોવાનું પણ કેન્દ્રીય મંત્રીએ જણાવ્યું હતું. લોકોમાં રોકાણ વિષય પર બજેટ પછીના વેબિનારમાં બોલતા ડોક્ટર માંડવિયાએ ભારતના યુવાનોને કૌશલ્ય અને સશક્ત બનાવવા માટે સરકારની પ્રતિબદ્ધતા પર ભાર મૂક્યો હતો. શ્રી માંડવિયાએ ઉમેર્યું કે બે હજાર ચૌદ અને બે હજાર ચોવીસ વચ્ચે સત્તર પૂર્ણાંક એક કરોડ નોકરીઓનું સર્જન થયું છે, જેમાં માત્ર પાછલા વર્ષમાં ચાર પૂર્ણાંક છ કરોડ નોકરીઓનું સર્જન થયું છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારી website news on air dot G O V dot in slash Gujarati અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો. ઉત્તરાખંડ પછી ગુજરાત સમાન નાગરિક સંહિતા યુસીસી લાગુ કરનાર દેશનું બીજું રાજ્ય બનશે. રાજ્ય વિધાનસભાને સંબોધતા રાજ્યના કાયદામંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું કે આ રાજ્યના તમામ લોકો માટે સમાન ન્યાય સુનિશ્ચિત કરવા અને એક ભારત શ્રેષ્ઠ ભારતની વિભાવનાને સાકાર કરવાની દિશામાં એક પગલું છે.
राज्य के कानून मंत्री ऋषिकेश पटेल ने कहा कि समान नागरिक संहिता लागू करने का फैसला राज्य के सभी लोगों के लिए समान न्याय सुनिश्चित करने और एक भारत श्रेष्ठ भारत को साकार करने की दिशा में एक कदम है। इस दिशा में राज्य सरकार ने राज्य के लिए समान नागरिक संहिता का मूल्यांकन और मसौदा तैयार करने के लिए न्यायमूर्ति रंजना देसाई की अध्यक्षता में एक उच्च स्तरीय समिति का गठन किया है। समिति ने निवासियों, सामाजिक राजकीय संगठनों से सुझाव आमंत्रित किए हैं। कानून बनाने में अधिक लोगों की भागीदारी सुनिश्चित करने के लिए सुझाव प्रस्तुत करने की समय सीमा पंद्रह अप्रैल तक बढ़ा दी गई है। अपर्णा खून, आकाशवाणी समाचार, अहमदाबाद।
ગોલ્ડ મોનિટાઇઝેશન સ્કીમના માધ્યમ અને લાંબા ગાળાની સરકારી ડિપોઝિટ આજથી બંધ કરવામાં આવશે. નાણાં મંત્રાલયે એક નિવેદનમાં જણાવ્યું કે ગોલ્ડ મોનિટાઇઝેશન યોજનાની કામગીરી અને બજારની બદલાતી પરિસ્થિતિઓની તપાસ બાદ આ યોજનાને બંધ કરવાનો નિર્ણય લેવાયો છે. મંત્રાલયે ઉમેર્યું કે નિયુક્ત સંગ્રહ અને શુદ્ધતા પરીક્ષણ કેન્દ્રો, જીએમએસ મોબિલાઇઝેશન, સંગ્રહ અને પરીક્ષણ એજન્ટ અથવા જીએમએસના ઘટકો હેઠળ નિયુક્ત બેંક શાખાઓમાં ટેન્ડર કરાયેલ કોઈપણ સોનાની થાપણો આજથી સ્વીકારવામાં આવશે નહીં. ભારતે તેનું પ્રથમ સ્વદેશી magnetic resonance imaging M R I machine વિકસાવ્યું છે. આ નવું મશીન પરીક્ષણો માટે ઓક્ટોબર સુધીમાં All India Institute of Medical Sciences AIIMS, નવી દિલ્હીમાં સ્થાપિત થશે. સ્વદેશી એમઆરઆઈ મશીન ભારતને તબીબી ટેકનોલોજીમાં વધુ આત્મનિર્ભર બનાવવામાં મદદ કરશે. આઈપીએલ ટી ટ્વેન્ટી ક્રિકેટમાં પંજાબ કિંગ્સે ગઈકાલે રાત્રે અમદાવાદના narendra modi સ્ટેડિયમમાં ગુજરાત ટાઇટન્સને અગિયાર રનથી હરાવ્યું છે. પંજાબ કિંગ્સ દ્વારા નિર્ધારિત બસો ચુમ્માળીસ રનના લક્ષ્યનો પીછો કરતા ગુજરાત ટાઇટન્સે નિર્ધારિત વીસ ઓવરમાં પાંચ વિકેટે બસો બત્રીસ રન બનાવ્યા હતા. ગુજરાત ટાઇટન્સ તરફથી સાઈ સુદર્શને ચુમ્મોતેર રન બનાવ્યા હતા, જ્યારે જોસ બટલરે ચોપન અને શેરફેન રધરફોર્ડે છેતાળીસ રન બનાવ્યા હતા. પંજાબ કિંગ્સ તરફથી અર્શદીપ સિંહે બે વિકેટ ઝડપી હતી, જ્યારે માર્કો જેન્સન અને ગ્લેન મેક્સવેલે એક એક વિકેટ ઝડપી હતી. અગાઉ બેટિંગ કરવા ઉતરેલી પંજાબ કિંગ્સે નિર્ધારિત વીસ ઓવરમાં પાંચ વિકેટ ગુમાવીને બસો તેતાળીસ રન બનાવ્યા હતા. અને હવે આજના મુખ્ય અખબારોના સમાચાર રજૂ કરે છે અનિલ પટેલ.
આજના અખબારોમાં વિવિધ હેડલાઇન્સ જોવા મળે છે. સંયુક્ત રાષ્ટ્રસંઘમાં કાશ્મીરનો વિવાદિત મુદ્દો ઉઠાવનાર પાકિસ્તાનને ભારતનો જડબાતોડ જવાબ. દિશા સાલિયાન કેસમાં આદિત્ય ઠાકરે સામે એફઆઈઆર. ટ્રમ્પ સાથે ટ્રેડ વોર ટાળવા કવાયત, બે લાખ કરોડની આયાત પર ટેરિફ ઘટાડશે જેવા સમાચારો હેડલાઇન્સમાં જોવા મળે છે. દિવ્ય ભાસ્કરની હેડલાઇન છે, ભારતની સાફ વાત, પાકિસ્તાને પીઓકે છોડવું પડશે, કાશ્મીર ભારતનું અંગ રહેશે. નવગુજરાત સમય હેડલાઇનમાં લખે છે કે જમ્મુ અને કાશ્મીરના વિસ્તારો પર ગેરકાયદે કબજો પાકિસ્તાને ખાલી કરવો જ પડશે, ભારત. ફાઇનાન્સ બિલ બે હજાર પચીસ લોકસભામાં પસાર, હવે રાજ્યસભામાં મુકાશે. આ સમાચારને ફૂલછાબે પ્રથમ પાને પ્રકાશિત કર્યા છે. ગુજરાત સમાચારનું મથાળું છે, અમેરિકન પ્રમુખે દુશ્મન દેશોની સાથે મિત્રોને પણ મુશ્કેલીમાં મૂકી દીધા, બે લાખ કરોડની આયાત પર ટેરિફ ઘટાડશે. સંદેશની હેડલાઇન છે, દિશા સાલિયાન કેસમાં આદિત્ય ઠાકરે સામે એફઆઈઆર. અને રાજસ્થાન પત્રિકા હેડલાઇનમાં લખે છે, જજ વર્મા કે ઘર જાંચ દલ, ધનખડને કી લીડરો સે ચર્ચા.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. લોકસભામાં પાંત્રીસ સુધારાઓ સાથે નાણાં બિલ બે હજાર પચીસ પસાર. સંસદમાં આપત્તિ વ્યવસ્થાપન સુધારા ખરડો બે હજાર ચોવીસ પસાર.
મ્યાનમારમાં વણસી રહેલી સ્થિતિની વિદેશમંત્રી એસ જયશંકર અને સંયુક્ત રાષ્ટ્રના મહાસચિવના વિશેષ દૂત જુલી બિશપે ચર્ચા કરી. બેઇજિંગમાં યોજાયેલી બેઠકમાં ભારત ચીને સરહદી વિસ્તારોમાં વાસ્તવિક નિયંત્રણ રેખા પરની પરિસ્થિતિની વ્યાપક સમીક્ષા કરી. ઉત્તરાખંડ પછી ગુજરાત યુનિફોર્મ સિવિલ કોડ, યુસીસી લાગુ કરનાર દેશનું બીજું રાજ્ય બનશે અને સરકારે ગોલ્ડ મોનિટાઇઝેશન સ્કીમ આજથી બંધ કરવાનો નિર્ણય કર્યો. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. નમસ્કાર.